હર હર ભોલા શંભુ તમારી ધૂન લાગી. હર હર ભોલા શંભુ તમારી ધૂન લાગી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે.
ડોલે ડોલે ઇન્દ્રાસન નારાજ રે, ઇન્દ્ર મારું ડોલે રે. ડોલે ડોલે ઇન્દ્રાસન નારાજ રે, ઇન્દ્ર મારું ડોલે રે. એવો કોણ જાગો છે મહાભક્ત રે, ઇન્દ્ર મારું ડોલે રે. એને પાટું મારીને કાઢું બાર રે, ઇન્દ્ર મારું ડોલે રે. ડોલે ડોલે ઇન્દ્રાસન નારાજ રે, ઇન્દ્ર મારું ડોલે રે. એને ધક્કો મારીને કાઢું બાર રે, ઇન્દ્ર મારું ડોલે રે. ડોલે ડોલે ઇન્દ્રાસન નારાજ રે, ઇન્દ્ર મારું ડોલે રે. અરે પેલાના ઋષિ મુનિઓ બાર બાર હજાર વર્ષના તપ કરતા તથા પણ મારા ઇન્દ્રાસનના કાંઈ ન થતું, અને આ કાળા માથાનો માનવી ફક્ત સાડા ત્રણ દિવસની અંદર મારું ઇન્દ્રાસન આજ પોપટના પાંજરાની માફક અલગ ડોલક ડોલાવી રહ્યું છે. તો તે શું મારું ઇન્દ્રાસન લવાઈતો છે? લાવ્યો ને મારી શમશેરથી મસ્તક જુદા કરું. અરે નહીં નહીં, આ કાળા માથાના માનવીને મારી હાલો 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 હાલો. આ કાળા માથાના માનવીને મારી અને મારા ઇન્દ્રાસનના કલંક નથી લગાડવો. જ્યારે મને ઇન્દ્રાસન સોંપવાનું હતું ત્યારે મને દેવ બ્રહ્માએ કીધું હતું, જ્યારે સંકટ પડે ત્યારે મને યાદ કરજો. અત્યારે હું સંકટમાં છું તો ચાલ દેવ બ્રહ્માને યાદ કરવા. એ આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજે રે.
એ આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે. એ આવજો તપોવન મોજાળ, આવજો તપોવન મોજાળ. ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. આવ્યા તપોવન મોજાર, આવ્યા તપોવન મોજાર. આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. અરે દેવેન્દ્ર, અત્યારે તપોવન બોલાવવાના કારણ?
અરે દેવ બ્રહ્મા, જ્યારે મને ઇન્દ્ર સોપાણ હતું ત્યારે તમે મને કીધું હતું તમને સંકટ પડે તો મને યાદ કરજો. તો હું આજે સંકટમાં છું અને તમે સાંભળો મારા સંકટની વાત. પહેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષના તપ કરતા છતાં પણ મારા ઇન્દ્રાસનને કાંઈ ન થતું, અને આ કાળા માથાનો માનવી ફક્ત સાડા ત્રણ દિવસની અંદર મારું ઇન્દ્રાસન આજ પોપટના પાંજરાની માફક હાલક ડોલક ડોલાવી રહ્યો છે. તમે રજા આપો, તેના ધડથી મસ્તક જુદા કરો.
અરે દેવેન્દ્ર, આ વિશે હું કશું નથી જાણતો.
તો આ વિશે જાણે કોણ?
મારથી મોટા વિષ્ણુ જરૂર જાણતા.
તો તેમને બોલાવો.
એ આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. આવો તપોવન મોજાર, આવો તપોવન મોજાર. બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્માના બોલાવ્યા વિષ્ણુ આવ્યા રે. આવ્યા ઇન્દ્રપુરી મોજાય, આવ્યા તપોવન મોજાય. આજે બ્રહ્માના બોલાવ્યા વિષ્ણુ આવ્યા રે. હે દેવ બ્રહ્મા, અત્યારે મને ઇન્દ્ર વિષ્ણુ બોલાવવાનું કારણ?
અરે દેવ વિષ્ણુ, કામ તો દેવ ઇન્દ્રને.
અરે દેવ ઇન્દ્ર, અત્યારે મને તપોવન વિશે બોલાવવાના કારણ?
હા દેવ વિષ્ણુ, હું કહું તમે સાંભળો. એ ડોલે ડોલે ઇન્દ્રાસન નારાજ રે, ઇન્દ્ર મારું ડોલે રે. એ ડોલે એ ડોલે ડોલે ઇન્દ્રાસન નારાજ રે, ઇન્દ્ર મારું ડોલે. એ આવો કોણ છે મહાભક્ત રે, ઇન્દ્ર મારું ડોલે રે. એને પાટું મારીને કાઢું બાર રે, ઇન્દ્ર મારું ડોલે રે. ડોલે ડોલે ઇન્દ્રાસન નારાજ રે, ઇન્દ્ર મારું ડોલે રે. એવો કોણ જાગો છે મહાભક્ત રે, ઇન્દ્ર મારું ડોલે રે. સાંભળો વિષ્ણુદેવ, પહેલાના ઋષિ મુનિઓ બાર બાર હજાર વર્ષ તપ કરતા સત્તા પણ આ ઇન્દ્રાસન ઇન્દ્રને કાંઈ ન થતું હોય. અને આ કાળા માથાનો માનવી ફક્ત સાડા ત્રણ દિવસની અંદર મારું ઇન્દ્રાસન પોપટના પાંજરાની માફક હાલક ડોલક ડોલાઈ રહ્યો છે. તો તે શું મારું ઇન્દ્રાસન લેવા ઈચ્છતો હશે?
અરે દેવેન્દ્ર, આ વિશે કશું પણ નથી જાણતો.
તો આ વિશે જાણે કોણ?
મારથી મોટા શંકર એ જરૂર જાણતા હશે.
તો તેમને બોલાવો.
કે આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે. આવજો ઇન્દ્રપુરી મોજાય, આવો તપોવન મોજાય, આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે. આજે વિષ્ણુ બોલાવે શંકર આવ્યા રે. આવ્યા તપોવન મોજાય, આવ્યા તપોવન મોજાય, વિષ્ણુ બોલાવે શંકર આવ્યા રે. અરે દેવ વિષ્ણુ, અત્યારે મને અહીં બોલાવવાનું કારણ? દેવ ઇન્દ્ર કામ. અરે દેવ ઇન્દ્ર, અત્યારે મને અહીં બોલાવવાનું કારણ?
ભોળાનાથના શરણોમાં આજ ઇન્દ્રના વંદન છે. સાંભળો.
હાલો હાલો.
હાલો. હે કૈલાસ ઉતરી એવા ભોળા શંકર, કૈલાસ ઉતરી આયા રે. હે કૈલાસ ઉતરી એવા ભોળા શંકર, કૈલાસ ઉતરી આયા રે. હે ગળામાં કાળા નાગ ભોળા શંકર, ગળામાં કાળા નાગ રે. હે નાગ દેખી અમે ડરીએ ભોળા શંકર, નાગ દેખીને અમે ડરીએ રે. હે દેવોના દુખડા ભાંગો ભોળા શંકર, દેવોના દુખડા ભાંગો રે.
હે તમારા દુખડા ભાંગુ દેવો, તમારા દુખડા ભાંગુ રે. હે આવ્યો પવનનો જોટો પાર્વતી, આવ્યો પવનનો જોટો રે. હે પાલવ ઉડી ઉડી જાય પાર્વતી, પાલવ ઉડી ઉડી જાય રે. દેવો ન દુખડા ભાંગુ દેવો, તમારા દુખડા ભાંગુ રે. અરે હા દેવો, તમે દેવો લોકમાં જાઓ અને હું સપના રૂપી દર્શન આપી અને વેલા પાછો આવીશ. દેણી દેવ તમે દેવો લોકમાં જાઓ ઓજી રે, તણે દેવ તમે દેવો લોકમાં જાઓ, દેવ સંકટ સમય વેલેરા આવશું ઓજી.
દેવ ચાલા દેવ લોકની મુજાળ હોજી રે, દેવ ચાલા દેવ લોકની મુજાળ, આવા સંકટ એ સમયે વેલેરાયા આવજો.
પાર્વતી તમે કૈલાસપુરીમાં.